જેતપુરમાં ઠાકોર સેનાની કાર્યાલયે સૌરાષ્ટ્રની જુદી જુદી લોકસભા બેઠકમાંથી આવેલ યુવાડિયા કોળીના આગેવાનો ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ પોતાની જ્ઞાતિનું મોટું મતદાન હોવા છતાં ઉપેક્ષા કરતા હોય, જે પક્ષ યુવાડિયા કોળીનું હિત ઈચ્છશે તેની સાથે જ રહેવાની જાહેરાત કરી. જેતપુર શહેરના અમરનગર રોડ પર આવેલ ઠાકોર સેનાની કાર્યાલયે આજે સૌરાષ્ટ્રભરમાંથી ઠાકોર સેનામાં રહેલા યુવાનોમાં કોળી જ્ઞાતિના મુખ્ય હોદ્દેદાર એક બેઠક મળેલ, જેમાં rajkot જિલ્લામાં ઠાકોર સેના પ્રમુખ હિતેશ ઠાકરે જણાવેલ કે સૌરાષ્ટ્રની પોરબંદર, rajkot, ભાવનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ, અમરેલી અને જામનગર લોકસભાની બેઠક પર ચુવાણિયા કોળી જ્ઞાતિના મતદારો સંખ્યા એટલી બધી છે કે આ જ્ઞાતિ જેની સાથે રહે તે પાર્ટીની જીતાડી શકે અને હરાવી પણ શકે છે. તેમ છતાં બંને રાષ્ટ્રીય પક્ષો દ્વારા આજ સુધી યુવાણિયા કોળી જ્ઞાતિનો ફક્ત ઉપયોગ મતદાન માટે જ કરવામાં આવ્યો છે, જ્યારે આજ સુધી યુવાણિયા કોળીના એક પણ આગેવાનને ક્યારે કોઈ મહત્વનો હોદ્દો આપવામાં આવ્યો નથી. જેથી જે કોઈ રાજકીય પાર્ટી ચાલુ લોકસભાની ચૂંટણીમાં લુવાણિયા કોળી જ્ઞાતિને લાભ આપશે તેના સમર્થનમાં જ મતદાન કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી.
વિસ્તારના જે કાર્યકરો છે આમાં આવેલા, એને કોણ કોણ આવેલા છે?
gujarat ક્ષત્રિય ઠાકોર સેના rajkot જિલ્લા પ્રમુખ હું હિતેશ ઠાકોર અને અમારા સમાજના તમામ તાલુકા પ્રમુખોને બેરકા અને gujarat સાહેબ, અમે gujarat ક્ષત્રિય ઠાકોર સેના rajkot જિલ્લાના તમામ તાલુકા પ્રમુખોને બરકીને અને અમારા મહત્ત્વના માનો કે સૌરાષ્ટ્રના હોદ્દેદારો અને gujarat ક્ષત્રિય ઠાકોર સેના gujarat આખાના હોદ્દેદારો બધા આવા હરેક જગ્યાએ એવું વિચારધારા કરી છે કે આજ 2017માં અમે જે કોંગ્રેસ પાર્ટીને સમર્થન કર્યું હતું, પણ જે જનાદેશ કર્યો 23મી તારીખે રાહુલ ગાંધીને સમર્થન કર્યું, એમાં અમને ક્યાંય પણ આજ 2019ની લોકસભાની ચૂંટણી આવી પણ અમારી ક્યાંય નોંધ લેવામાં નથી આવી. તો અમે કોંગ્રેસ પાર્ટીને પણ કહેવા માગીએ છીએ અને ભાજપ પાર્ટીને પણ કહેવા માગીએ છીએ કે ભાઈ, અમારા સમાજનું મહત્ત્વનું નિર્ણાયક મતદાન છે, જેથી કે અમરેલી, સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢ અને rajkot, એમાં સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજનું મહત્ત્વનું નિર્ણાયક મત છે. અમે ધારી તો કોઈને હરવી પણ શકી અને ધારી તો કોઈને જીતવી પણ શકી, પણ છતાં અમારી ક્યાંય અમારા છોકરાઓને સંગઠનમાં ક્યાંય કોઈ વસ્તુમાં ક્યાંય ભાજપ કે કોંગ્રેસ નોંધ નહોતી લેતી. એના હિસાબે આજ અમે ચિંતન શિબિર અને બેઠક કરી અને અમારા તમામ તાલુકાના હોદ્દેદારોની મિટિંગ હતી.
એટલે તમારી મુખ્ય માંગ શું છે?
સાહેબ, માંગ એવી છે કે અમારા સૌરાષ્ટ્રમાં સતત સમસ્તના નામે અમે આજ આટલો ટાઈમ થયા બધા ચાલી છીએ, પણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજની ક્યાંય નોંધ લેવામાં આવતી નથી. તો અમારી નિર્ણાયક મત છે તો અમારો એક પણ ધારાસભ્ય ક્યાંય અમને ક્યાંય દેવામાં નથી આવતો, જેથી અમે અમારી વાચા એને સાંભળી શકીએ.
એટલે તમારી માંગ અત્યારે તમારી કોઈ ટિકિટની માંગ છે ભાજપ કે કોંગ્રેસ પાસે, કે પછી તમારી કોઈ બીજી અપેક્ષા છે હોદ્દા માટે?
અમારે હોદ્દા માટે કે અમારા સમાજનો સર્વાંગી વિકાસ થાય, અમારા સમાજ પછાત છે, અમારા સમાજમાં ક્યાંય સ્કૂલ નથી, ક્યાંય યુનિવર્સિટી નથી, તો સાહેબ અમે ગુજરાત આખામાં નિર્ણાયક મતદાનોને અમારું ક્યાંય નોંધ લેવા તો અમારા બંને પક્ષની શું જરૂર છે?
એટલે તમે ઠાકોર સેનાની માંગ કરો છો, ઠાકોર સેના તરફથી કે ચુવાડિયા કોળી તરફથી?
અમે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તરફથી માંગ કરીને ચુવાડિયા ઠાકોર સમાજ તરફથી માંગ કરી છે.
આ પગલાં આગામી દિવસોમાં જો તમારી નોંધ નહીં લેવામાં આવે તો તમે શું પગલાં લેશો?
બંને પક્ષને અમે જેમ ઠાકોર સેના તામજામથી 5 વર્ષથી ચાલતી, અમે બંને પક્ષને આવનારા સમયમાં ડબલ તાકાતથી આવશું અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તામજામથી બંને પક્ષનો વિરોધ કરવામાં આવે. જો અમારા સમાજના છોકરાઓને અમારી ક્યાંય નોંધ લેવામાં સૌરાષ્ટ્રના ચુવાડિયા ઠાકોરને નહીં લેવામાં આવે તો.
તમારી કોઈ ટિકિટની માંગ ખરી?
સાહેબ, અમારી ટિકિટની માંગ, અમારે જે નિર્ણાયક મતદાન છે ત્યાં તો અમારા સમાજના અમે ન આવી, પણ અમારા સમાજના જે મોટા આગેવાનો છે એને તો ક્યાંક નોંધ લેવા જોઈએ ને સૌરાષ્ટ્રના ચુવાડિયા ઠાકોર સમાજને.
એટલે એને તમે એમ કહી શકો ટિકિટ આપે એવી રીતે કોઈ પક્ષને?
હા સાહેબ, બંને પક્ષને અમે કરશું ને એની માટે જે કાંઈ કરવાનું થાય એ કરશું.
નિલેશ મારુ સાથે KTV news Gujarati, Jetpur.